જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ક્રેટા જોઈ રહ્યા છો, Hyundai ક્રેટા વેચી દેવાની છે. SX version છે, મોડલ 2020નું મોડલ, નવમો મહિનો છે, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ગાડીમાં કાંઈ ન ઘટે, એકડો કન્ડિશન છે. તમે ગાડીમાં જોઈ શકો છો. મિત્રો, આ ક્રેટા વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ક્રેટા ગાડીની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. આ ક્રેટા વેચી દેવાની છે. ક્રેટા ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ક્રેટા તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને આ ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 55,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર જેન્યુન જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. તમે ક્રેટા ગાડીની કન્ડિશન જોઈ શકો છો. સિલેક્ટેડ નંબર છે 2627 નંબર. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે આ ક્રેટા. તમે વિડીયોમાં જોઈ શકો છો. મોડલ 2020નું મોડલ, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને આ ક્રેટા જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે સુરત જઈ શકો છો. કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ લઈ શકો છો ગાડી. વિડીયોમાં જોઈ શકો છો, બ્લેક કલર કંપની કલરમાં ક્રેટા છે. 55,000 કિલોમીટર ચલાવેલી છે અને આ ગાડીના બધા જ ટાયર નવા છે. બે છાવી જોવા મળશે. આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 909966વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 15,50,000 રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ભાઈને ફોન કરી શકો છો. અને જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, ખોટા કારણ વગર કોઈએ ફોન ન કરવા. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.